નશા સોરઠિયા વણિક સમાજ દ્વારા બે દિવસીય સ્પોર્ટ ઇવેન્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે સમસ્ત નશા સોરઠિયા વણિક સમાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા બે દિવસીય સ્પોર્ટ ઇવેન્ટ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સ્પોર્ટની વિવિધ ગેમો જેવી કે ફૂલ રેકેટ ચેસ કેરમ સ્કેટિંગ તેમજ ક્રિકેટ જેવી ઘણી બધી ગેમો રમાડવામાં આવી હતી આ કાર્યક્રમમાં બે દિવસ અલગ અલગ શહેરોમાંથી ક્રિકેટ ટીમ બોલાવી ઇન્ડિયા લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટની બે મેચમાં રાજકોટ અને ઉપલેટા ઇલેવનનો વિજય થયો હતો જેમાં તમામ અલગ અલગ ગેમોના વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહિત ઇનામો આપી સન્માન કરવામાં આવ્યા હતા તેમજ દશા સોરઠિયા વણિક સમાજ ઉપલેટા દ્વારા આગામી સમયમાં પણ આવી જ રીતે ગુજરાત તેમજ ઇન્ડિયા લેવલની આવી અનેક પ્રવૃત્તિઓ થતી રહે અને સામાજિક ક્ષેત્રે વધુથી વધુ નામ રોશન કરે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી આ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમ સફળ બનાવવા પૂરી જેમત ઉઠાવી હતી રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા આઈ એમ માય સેલ્ફ બબીતા ઝવેરી ફ્રોમ સુરત મેં ઇસ પૂરે સ્પોર્ટ્સ ઇવેન્ટ કી ચેરમેન થી ઓર કન્ટિન્યુ હમને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મે મશાલ કે બાદ કન્ટિન્યુ હમને एट गेम्स इन अ सेम प्लेस हमने फिनिश किए है श्री दशा सरिया बाणिक समाज की मैं वाइस प्रेसिडेंट पहले रह चुकी हूँ और अभी चेयरमैन हूँ पर ने इतने दिन जो मेहनत की है वो आज रंग लाई और जितने भी कमेटीज़ थी उन सभी कमेटीज़ ने बहुत ही ज़्यादा मेहनत की है सारे पार्टिसिपेट्स ने भी बहुत मेहनत की है सारी कमेटीज़ ने पर अक्सर जो चार दिन से कंटिन्यू मेहनत कर रहे थे वो हमें लग रहा था कि कहीं ना कहीं अब अब हमें उसका रिजल्ट देखने मिला है और मैं चाहती हूँ में ऐसी एक्टिविटी आगे भी होती रहे और मैं आप लोग का सपोर्ट करती हूँ समस्त श्री दशाटिक समाज सौराष्ट्र गुजरात विभाग द्वारा दिवसीय कार्यक्रम अंतर्गत आज प्रथम दिवसीय स्पोर्ट्स डे तो, स्पोर्ट्स डे अंदर ऐसी पार्टिसिपेंटे पार्ट लीधे આઠ ગેમનો આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો જુદી જુદી ગેમો ઇન્ડોર અને આઉટડોર ગેમની અંદર પાર્ટીપર્ટિસિપેન્ટે બહુ સારી રીતે એમનું પોતાનું કૌશલ્ય બતાવ્યું છે સામાજિક દ્રષ્ટિએ જ્યારે સ્પોર્ટ્સ ઇવેન્ટ થતી હોય ત્યારે અને વણિક સમાજની અંદર ઓલ ઇન્ડિયા લેવલની કોમ્પિટિશન સૌ પ્રથમ વખત થઈ હતી અને દસાસોરોને વણિક સમાજના જ પુત્ર સ્વર્ગીય રમેશલાલ ધીરેજલાલ શેઠ ઓગણીસો ને સાહીઠમાં ઓલમ્પિક ખાતે ગયેલા ચેસ ટુર્નામેન્ટ એનું ગૌરવ લેતા આ સમગ્ર ઇવેન્ટને સો રમેશભાઈ ધીરેલાલ શેઠ સ્પોર્ટ્સ ઇવેન્ટ તરીકે જાહેર કરેલી હતી અને એ ટાઇટલ નીચે આજની આ ગેમ રમાણી હતી તમામ વિજેતા ખેલાડીઓને વિભાગીય ટીમ તરફથી ખૂબ અભિનંદન પાઠવું છું ઉપલેટા ક્રિકેટ ટીમ રનરઅપ તરીકે વિજેતા જાહેર થઈ છે તેમજ રાજકોટ ક્રિકેટ ટીમ વિજેતા જાહેર થઈ છે આ તમામ ખેલાડીઓને બંને ટીમોને ખૂબ અભિનંદન પાઠવું છું આવનાર દિવસોની અંદર આ રીતના કાર્યક્રમો થતા આવશે અને આ જ રીતે સામાજિક મેળાવડા મળતા રહેશે અને ડીએસવી મેળાના જે સફળ કાર્યક્રમ ઉપલેટા ખાતે થયેલો છે ઉપલેટા યજમાનના નેજા નીચર એ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે લોકોએ સાથ સહકાર આપ્યો છે તે તમામનો આભાર વ્યક્ત કરું છું